જમીન બમીન તો પછી કેટલી છે?
જમીન તો લગભગ 40-45 વીઘા જમીન પોતાની.
ઓહો હો.
45 વીઘામાંથી 3 બોર છે.
ઓહો હો.
કુવા અલગ કુવા પડી રહ્યા છે, કુવા તો ખેંચતા જ નહીં.
હા હા.
હા, મારું રોયલ ફની બોય. હા.
હે ગોરી રાધા ને કારો કાન, ગરબે રમે મોરી રા. આ બાબાએ તને કહો સાપુ બાય દે તાય કીધું તાર કે સાબુ બને. હા બા કીધું સાપુ કીધું તારે કીધું કદે કીધું નવું કીધું ઘર બનાવ કીધું ઘર બનાવ નવું કોઈ ના કે હાર કે પૈસા જ નહીં કે ઘર કે હું કે બનાવ કે આ પાઉ મારા પર બેવું પાઉ નાહી જઈ મેં તો બેવું નાહી ગયું કે બંગલો જો કે માં તો કે ના કે હું તો કે ના રહું કે તાર કે ના રહું કે હાવ નાહી જઈ તાર હાવ છૂટું લેતું નહીં કે કોની તાર હવે સંતન આવ્યો તારનું કોઈ મેળ બી આવતો તાર કંટાળ્યો કંટાળ્યો હું કહું ગયો તાર બાબા ના ને નવું ઘર લેવું છે, નવું ઘર બનાવવું છે.
વાત જોજે મન મોરે જાય ના, જિંદગી છે આપણી જોજે વેદાય ના.
હા જો જો ખાલી સાબુ જો ખાલી બધી તારી
હા બમણા, આમાં હરખું બધું છે કે આ દોયરો છે? હું આવો હેઠે લે.
કમે કમ બોયા પર
આ બીજો આ જો આ લાકડું સારું સીધું લાવ્યો છું બરાબર, એટલે આ વરિયાળીને હરખી ભૂઈ ના પડી જાય.
લાલ બસ.
અને વભર હું કઉ છું
હા હા
ફોન લાવજે.
હા હું કહું બાબા આ પેલી માં ઘેરથી લઈ આવો સની જઈ
હા એ ઘેરથી જવા દે, બીજું હગું આવ્યું છે એ કરવાનું છે.
હા
ઓહો તું પેલા પૈસાથી મારે વાત કરજે, ફોન લાવજે.
તો શું શું આવી છે?
એ આવ્યું છે બધું વાત કરીએ છીએ.
હમ
લઈ પૈસાની ફોન કરવા દે મને, પૈસાની પૂછી લઉં. એ મોરવાઈ બન્યા છે રે, એરા કરાવું છું તે પૂછતો લઉં કે ભાઈ તમે આવો છો કે હું કરો છો.
ફોન લગાવું.
ઓહો ફોન લગાય
લે
લગાય.
આ લગાવી છે.
હેલો, હા યાર કેટલા રહ્યા તમે તો? ના ના મેં આ સાપુર હોજ કરીએ છીએ ને પછી આ બધ્યું ના હું હાલ આવ્યો ખેતરમાંથી, પેલો તો એક લાકડું ખૂટતું હતું કે લેવા જતો લઈને આવ્યો છું.
હા કમ્પ્લીટ.
અને આવતા નહીં તમે? એટલે પાછું માર્યો કલો છું. પછી અમે બે જણા તો જવું કહું પછી આજનું કીધું છે, પછી આ તો ઘરી ઘરી અમે ના જઈએ પાછું લોસા પડ્યું. પરવાસ સો વળી. ઓહો આ તો અયોધ્યા પૈસા છે, પૈસો જીતો
હું તે સારી પાછા
4-5 દાડા લાગશે એમ.
હા, તો તમે ફોનમાં ફોન કરી દેજો અને અમે જોઈએ બે જણા. એ હા, કશું વાંધો નહીં. હા હા હા, એ હારો મૂકું હો. શાંતિ જણા અયોધ્યા બધા દર્શન કરી અને કોઈક દુઆ કરજો તે ફરી હગઈ થઈ જાય.
હા, થઈ જાય ના ઓવા.
હું કેવું? એ હા, મૂકો. હા લે, પશુજી મોરવાઈ થયા છે.
થઈ ગયા.
મારો આ હગું તારું નહીં છૂટું લેતો કે નહીં તારી બાયરીમાં ઠેકોનું, તો આરે હગું આવ્યું છે તો આપણે વધાઈ લેવાનું છે.
તા સાચી વાત છે. હા. હા, તારા કઈ દી.
હા, કહી દી કહી દી, અને જોવા જવાનું છે.
હા હા, જવું જોવા.
ઓહો, ને ખરી એમાં તૈયાર, તું તૈયાર થયું તો હું તૈયાર થઈ જાઉં.
હા, ના હું તો ઓવા.
અને આની શેરડી આ દવા છે, મેં શરદી થાય ને તો શરદીથી મટી જાય દવા.
અરે બરાબર છે.
હા, એટલે કોને ભરવાનું કારણ કે મારે શરદી મટી જાય, વેવાઈના ઘેર જવાનું છે.
ઓવા, શોપ નેટા હતો ના.
હું નહીં નાખું, તું તૈયાર થઈ જા, બરાબર?
હા. હા હા હા, મેં આવી જશે. હા, તો બધા ફાગુલા પા તો પહેરીને જવું તો આ પપ્પાને મૂવી ના તો કો કો નહીં જાકે તે લ્યા તાર. હા હા, એ મારો મેળ પડી જો, હવે મેળ પડી જો, ડોમરો હવે બીજી લાવશે. હા, કમ્પ્લીટ કમ્પ્લીટ.
અમે કો વાંધો નહીં, 2 વીઘા પાળીઓ કરાવી દીધી તે વળી ટેટકરો અપાય સારું ભલે 700-800 રૂપિયા આલવા પર પણ શાંતિ થઈ જાય. મારે રાતનો કાપ થાય એટલે ચાનું ડોલસું લઈને પછી રાતે 8 વાગે પાવર આવે એટલે પોકી જઉં અને 2 વીઘા ઈંડા પલાળી દઉં. વળી ડોશી કહેતી હતી કે 2 પાળીઓ શીકુડી કરજો. અરે બે નો 4 પાળીઓ શીકુડી કરું તું તાર ભેંસો ને ગમે તેમ ઊભું વાઢી ખવડાય. ભાઈ મારા દૂધ જાય ડેરીમાં અપાવું, 15-20 લીટર દૂધ જાય એટલે શાંતિ પગાર આવે છે એટલે આબ્બા જવા થાય મારે. અને ઉન વળી ઈંડા જો હરખાઈમાં આવી જાય તો મારા સોરીનો વિવો ધૂમધામથી ઢોલ વાગી જાય. આટલી મારા સોરી પૈણે જાય એટલે શાંતિ. છોકરા તો હવોના ઠેકોણા થઈ ગયા, વળી પૈણાઈ દીધા, જુદા મેલ દીધા એટલે વળી શાંતિ. પણ મારા સોરીને આટલો અવસર નીકળી જાય અને 2 વીંગોમાં ઈંડા 1 લાખ રૂપિયાના થાય તો 1 લાખ રૂપિયા મારા જબરજસ્ત ટેકો થઈ જાય, સીધું આવી જાય, મંડપ વાળો હચવાઈ જાય. અને બીજા વળી અમારા હાળા હોય કીધા છે કે તખાજી પૈસા જોવું તો ભોણી વિવામાં, હા સોરી વિવામાં તમે કહેજો. એની મોમોએ કહેતા હતા પા કે અમે મોમેરું ધૂમધામથી લાવશું. અરે કહો વાંધો નહીં, તમારી પોસ હોય હું તે તાર મોમેરું લાવો, અમારે તો કોઈ ના જ નહીં. મેં 3 વાગે પાવો સા બા પીને જઉં એટલે કોડે મોડે પાઈ નેક કરી દઉં અને 2 બાથથી પાવાનું રાખું. આ શેઢો તે પેલો શેઢો.
હા, એક તો આ પશાજીએ પાછી વાત કરી છે કે મારા સોરીને કે તકાજી ગમે તે થાય પણ તમારા સોરીને હગું હારું કરાવ. ભાઈ મારા તો સોરીને હગું થઈ જાય એટલે ઉનાળામાં રંગે સંગે અમારી સોરી વિવાહ થઈ જાય એટલે તખાજીને નિરોધ શાંતિ, ભલે લાખ બે લાખ થોડું દેવું થાય પણ એ તો જોને સાલી પણ આજનું કાલ મેલતા નહીં. વાત કરીને જ્યાં છે પણ વાત એ શાંતિ થઈ જાય તો વળી મારા સોરીને એટલો વર પડી જાય એટલે શાંતિ થઈ જાય. અને આ તઈ કઈ હા કનો આવ્યો?
લા બાપા, ફોન આવ્યો, ફોન આવ્યો. એ મને નહીં ખબર કનો, પણ ફોન આવ્યો ખરા.
ઓહો, આ તો પેલા એવાનો આવ્યો પૈસાજી. હેલો, બોલો. હા, અરે ભલા આદમી, તમે તો યાર પેલે મારે સોરીને વાત કરીએ પછી કોઈ હમાસર કહો હોધો કે હલારો યાર. હા, ફરવા જ ગયા છો? ઓહો હો હો હો, તે શાના આવવાના? બરાબર. હા જા ભલા આદમી, તમે હંગાત આવો તો યાર સારું રહે, થોડી વાતચીત થાય તો થોડું સારું રહે. હા, એવું છે. એટલે છોકરોની ને બાપો બે જણા આવે છે નહીં? ઓહો, હા તો ગો છો ને સોરીએ ઘેર જ છે ને મુએ ઘેર જ છું, હેતમથી હાલ જ આવ્યો એન્ડન પાડીઓ કરાઈ. હા હા હા, તે કહો તો ને તે તાર ઈવન ટેલિફોન કરીને કહી દો કે તકોજી ઘેર જ છે અને તે તાર કે જો કહો તો નહીં. હા હા, અરે ભલા આદમી, તમે પછી તો શારદા છે ઓટો મારો ને એટલે બરોબર મારે તો બધું આવી જ ગયું જો ને. પણ જો તમારે કહેવાથી આ બધો સંબંધ કરું છું ને બધું પેલું કરું છું, પણ પાછળથી કોઈ ટેકર બેકર થવું ના જોવે યાર. મારા છોકરા ચાર પૈણાયા ને પણ એ બાયડીઓ બધે બાયડીઓ ને છોકરા ને છોકરાને બધા શું પણ કદી કોઈ દારો ડખો નહીં મારા ઘેર યાર. હા એ હા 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 રેડો. વરસાદ ચાલુ છે કર. ઓહો, ઓય તો યાર તડકો પડે તો ગરમી દબાવે. હો જો આવે તો આવે વળી. હા હા રેડો, આપવા દે હો. હા, મેલજે ટેલિફોન. સોરી, પેલા પશાજીએ વાત કરી હતી કે હગાની તે છોકરો ને છોકરા ને બાપુ બે જણા જોવા આવશે તે તું ખટકા બંધ તૈયાર થઈ જા.
ઓવા. હા. અત્યારે?
ઓવા જોવા આવું છે.
હારું.
હો, અને તને ગમે કે ના ગમે એ તારા મને કહી દેવાનું.
હા.
છોકરો ના ગમે તોય મને કહી દેવાનું અને ગમે તોય મને કહી દેવાનું.
હારું.
પછી તો હું નજર બજર તો પછી તો નાખી દઉં જેટલી જમીન છે, છોકરું શું કરે છે બધું પછી મેં તો સંભાળ લઈ લઉં.
એ હા.
હો, તને ખાલી છોકરો ગમે એટલે આપડે તો હા હા છે.
હા.
હો, ઝટપટ તૈયાર થતા.
હા, મારા તો વળી નીરો તેટલો છોકરો વળી વ્યવસ્થિત મરી રહે, જમાઈ વ્યવસ્થિત મરી રહે એટલે મારા તો શાંતિ. ઘણો જમાઈ આ પેલા જીન જમાઈ છે તે બંડલ છે એક નંબરનો, દારૂ પીને આવે આઠેમ ઉપર આવે એટલે એ મોકલો દારૂ પીન. અલે આ હું તમારો કોઈ સંસ્કાર છે? દારૂ પીને હેડે આવો છો એ તો હું પછી કોઈ તમારી મર્યાદા છે? લે જોયું તો તૈયાર થાય એટલે કે હું આવો ઓટો મારીને આવું ઘર શેરી હો. હા.
હમણાં આ રિક્ષા વાળો 2 કિલોમીટર દૂર આપણે મેકી ગયો.
હા, થાક લાગે મને તો.
આમ તો પહોંચી જોત પણ એને પંચર પડ્યું પાછું. હા
ખબરો ના તો તમે એમ કહો રિક્ષા બી કહો
હવે બીજી રિક્ષામાં ખોટો ભાડો ભરવા પડે. અમે આ નજીક જ છે.
ચલો તો દૂર.
ના ના નજીક ફોર્મ કીધું છે, ગમે તે ફોર્મ આવે છે આગળ. અને ખબર હું તને કહું, આપણે જે છોકરી જોવા તું જો ત્યો ઈ કારણે છોકરીને કોઈ એવી વાત ના કરતો કે મારો લગ્ન થઈ ગયો છે.
હા હા બોલો. ઉવા ના કહું બાપા કે સૌ તાર મકી મેળ આવ્યો છે.
ઓહો નકર ખબર છે તારો લગ્ન થઈ ગયો છે પાછો, અને આપણે છૂટું લેવાનું તો પેલા છૂટું હાલતા નહીં અને બાયરી આપણને ગમતી નહીં, એટલે બીજા તારા બાયરી બીજી લાવવાની છે, એટલે જોવા જવાનું છે.
ઉવા હા બરાબર.
એટલે તારા તું જોવા જોય ને એ બાયરીને કોઈ વાત કરવાની નહીં કે મારો લગ્ન થઈ ગયો છે, મારો છૂટું લેવાનું, છૂટું હાલતા નહીં, બાયરી મને ગમતી નહીં, એવી વાત ના કરતો પાછું.
ના કહું કે તો
નકર તું બધો ડખો મારે બધું પાણીમાં જા પાછું.
ના મેં આવી ગયો ના કહું.
આવું કીધું એટલે આપણે અત્યારે ખાઈ આવવાનું છે ને બીજી બાયરી તારે જોઈ આવવાની છે, બીજી કોઈ વાત કરવાની નહીં, શાંતિથી જોવાનું છે.
ઉવા હા
હા હું કમ્પ્લીટ છે અને મારા મોટી મોટી ફારવાની છે, મારા 30 વીઘા જમીન છે, મારા ઓમ છે, મારા 4 બોર છે, મોટી જમીન છે, કમ્પ્લીટ.
બાપા મને લાગુ છું
અને પણ હું શું લાગુ છું?
ગમે છે તમે.
કમ્પ્લીટ છો ને?
હા
હા અરે એટલે તો વેવાઈને લાગુ છો કે ભાઈ ટણા ટન થઈને આયા છે.
હા
શું કીધું?
આ બાપા થઈ ફાર્મ સૂર્ય ફાર્મ.
સૂર્ય ફાર્મ, સૂર્ય ફાર્મ. હા જો યાદ આવી, સૂર્ય ફાર્મ.
હા
ડોમરા રસ્તો આ રહ્યો, હરવાન કર.
બસ ફોન આવો રિંગ વાગે. આ તો પેલા ફોન મોબાઈલ પર બા.
અરે આ પછાઈ ગયો. હા બોલો પછાજી. એવું એવું એમ એટલે વાત કરી દીધી તમે ત્યાં? હા એટલે અમે તો દેખડે છીએ, એટલે તે વાત તો કમ્પ્લીટ કરી છે ને ખાવા પીવાની. હા એ તો તમારે ટેન્શન લેવાનું ને, અમારે મારી રીતે કૂટી લે હું. એ હા શાંતિ તમે માલો મેરો. એ હારડો. હા લે પૈસાજીનો ફોન આવ્યો તો કે તે વાત કરી છે, તમે ન્યાખરો અને આપણે ન્યાખડે છીએ.
હા બરાબર કે પોકી ગયા પોકી ગયા કે પોકી ગયા.
હા હા
હા
તમે મને શાના આવશે આમ તો રોધિકાની કોઈ ખબર પડે હતી. 11:30 વાગ્યા ને પછી જગ્યા ઘેરથી નીકળી ગયા છે. એટલે ઘેરથી નીકળી ગયા પણ હવે મારા રોટલોનો ટાઈમ થાય એટલે પછી રોટલોનું મારા પૂછવું પડે. પછી કોઈ થોડા કોઈ ભૂસ્યા ઘેર કાઢો. આ શાનનો ઓટા ફેરા મારો તો નજર કાઢું છું તોય દેખાતા નહીં. રોટલા ખાવી કોઈ ખબર પડે કે બનાવવાની? હા એ આવું
આવો.
હા હા દો દો. ભલા આદમી તો યાર ખેતરમાં એક વાર તો જી આવ્યો કયો તાણ તો આ મહેમાન હમણાં
એવું એટલે વાયકણ તમારે પેલું વરસાદ પડ્યો ગાળા જેવું છે કે એમાં ગાડી આવે એવી નથી, તે રોડ પર નહીં.
એવું છે. હા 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 એ અમારું જ કાન થોડું નેરિયા પોણી ભરાઈ જાય કાન એટલે ગાળા જેવું હતું.
એટલે હું વરસાદ પાછું હોત ના આવે છે કે પાછું?
ઓહો ઓહો
અને પછી ફોન આવ્યો
આયો તો ટેલિફોન કે હું તો પરવા જ ગયો છું.
તો નહીં? હા,
એટલે હું કહું હળો કહો વાંધો નહીં કે આવું છે કે જોવા માટે. હું કહો કહો વાંધો નહીં આબા રે હું તો ઘેર જ છું, વાળો ને ઘેર જ.
અમારું કરે આવ્યો તો પછી ફોન.
હા
બાકી તમે જજો, ફોન મી કર્યો તો વાંધો નહીં.
હા હા બરાબર. આવો કે ખાટલામાં આવો. બે બે ગાડી છે એટલે ઊભી રાખી પછી.
ગાડી છે રોડ પર, એ પર કાદે મારા ગાડી બગડે નકોમ પડે યાર.
ઓહો હો ઓહો હા તો કહો એ જો અમારા
તાન હજી હમણાં જ છોડાઈ
હવે નહીં લાયા,
ગામમાં તો હા નવી લાયા.
નવી લાયા. તાન આ છોકરા માટે એનું દુકાન છે કે
નહીં લાયા. મારે જ્યાં થાય ને તો
ઓહો ઓહો
વડનગર મોટી દુકાન છે જનરલ. તાન
હા તો અમારા ગામમાં જો કોઈ વાંધો ના આવે, અમારે તો ગમે તે સાધન પડી જાય તો અમારે કોઈ છોકરો બોકરો અડે નહીં.
એવું
અમારા ગામમાં એટલું સારું કોઈ આગુ પાછું કરે નહીં. ઘણા ગામમાં ગાડીઓ પડી ગયો ને કોઈક હવા કાઢી દે. અમારા ગામમાં એવો કોઈ નખરો ના કરે, ના કરે.
એવું ના, એમ તમારા ગામમાં જો કે મારા ત્રણ ટ્રેક્ટર છે, બે તો ફેરમ ગયો છે, બે ફેરમ ગયો છે અને એક તો હાલ ફેરવાનું ને હરવાનું છે, પણ હાલ બધું વરસાદ પડ્યો એટલે હાલ ઘેર પડી રહ્યું છે.
હમ હમ એવું છે. હમ ઓહો બરાબર બરાબર.
મારા ત્રણ ડ્રાઈવર છે યાર. તાન
જમીન બમીન તે પછી કેટલી છે?
જમીન તો લગભગ 40-45 વીઘા જમીન પોતાની, 45 વીઘામાં છે ત્રણ બોર છે.
ઓહો હો ઓહો હો હા હા બરાબર.
કુવા અલગ કુવા પડી રહ્યા છે, કુવા તો ખેંચતા જ નહીં.
અરે પછી મને કોઈ એવી વાતચીત કરી નથી બરાબર.
હમ ઓહો
પણ મને કહેતા કે તખાજી ખગું તમારા છોરી માટે સારું છે તે કરવું હોય તો હું કરો કહો વાંધો નહીં, તમે લઈને આવો કહો તે જોઈએ. અત્યારે જો ભાઈ સોરી છોકરાને ગમે પછી આગળ વાત હેડ.
હમ આગળ વધ, હા વાત થાય
પેલા આપડે ગયડા નક્કી કરતા આપણે મારા ચાર છોકરા પૈણા ને અમારે જોવા મેકલ્યા જ નહીં ભલા આદમી.
એવું
સાડી ચાર છોકરા હું એ જ બધું પાકું કર્યું.
ના. અત્યારે તારું બતાવો પણ પાછળ ડખા પડે, મજા નહીં આવે.
અને અત્યારે જમાનો બદલાઈ ગયો છે.
જમાનો બદલી ગયો છે.
છોરી છોકરો બે જોવું ના તો કોક ડખો પડે કે બાપા મને ગમતું નતું, નોમ હતું તેમ હતું.
ઓહો
એટલે કહું હે તને સોરી ક્યાંથી કે છોકરાને બોલાવજો આમ કે તાન.
વાત સાચી. ના બરાબર. એ મને વાત કરી કે તમે જોઈ આવો છોકરા લઈને, હું કશો વાંધો નહીં. આપણો છોકરો છે, 100 વર્ષનું હગું રાખવાનું છે અને હજી તો એને આ લગભગ 15 વર્ષ થયો.
બરાબર બરાબર.
મારા ખ્યાલથી તો નોકરી મળશે મને.
હા હા, ના ના,
હાલ તો એની જનરલ દુકાન છે મોટી કરિયાણાની.
વર તો યાર વધારે થયો હશે યાર.
ના ના
19 જેવા લાગે છે. 19 વર્ષ જેવો થયો, વધારે 19 જેવો.
ના ના, આમાં ખાવાનો ખોરાક યાર હેરફેર નહીં ગયો. આ ખાવા ખોરાકમાં વધી ગયો.
હમ હમ બરાબર બરાબર.
ખાવાનું એવું મારે એટલે ખાવાનું મજા આપો
એ ચાંદની, એ
પણ આપણે ખાવાનું ના એ
ઓહો
સોરીને અમે બે જણો ઘેર જ
હોય.
હા એવું
હતા. એ આવે સોરી આવે, જોઈ લ્યો.
ખબર વધારે તું ના બોલતો પાછો, ખબર પડી ને?
હા નહીં બોલું, માં તો બોલવું જ નહીં.
વધારે બોલતો ના.
ના બોલું.
જો ગાડી પાટા પર સરાઈ છે, દોરાવાની છે.
હા દોસે હતો.
આ તો પેલું ધોકો સોલે છે, એ બધી વાતો સોલવાની છે અને હા ગઈ કરવાની છે ભાઈ.
ઓવા પણ હું કહું મારે તો બાપા ખરા કેવો ખરા કેવો થયો વિવાહ થયો.
મને ખબર છે વી નહીં, તારો 22 વર્ષ થયો છે, પણ આ તો પોઈન્ટ મારવાનો છે કે 15 વર્ષનો છોકરો છે.
ઓવા બાયો થયો. ઓ નકર આ તો ડખો થાય લોચો પડે.
મને ખબર છે તારો લગ્ન થઈ ગયેલો છે, છૂટું લેવાનું છે, પણ બીજો હકઈ કરવાની છે. એટલે તું જો બોલતો ને કે ભવારો કરે ને તો બધો વહીમું મારે પાછું.
ઓવો
શાંતિ બે પછી જોવા મોકલું.
ના બોલ.
ચાંદની, એ અમથી જાય મહેમાન આયા.
આવ.
આ જો અમાર સોરી 10મું પાસ છે એમ તો 10મું પાસ કરેલું, ટકા હારા આયા.
બરાબર એવું છે? ના એ તો બરાબર છે. એવું ભણવામાં હોશિયાર હોય તો ટકાયા હારા આવું.
હા, બીજો નંબર આવ્યો ભણવામાં તો, ટકાવારીમાં બીજો નંબર આવ્યો એને.
એવું
ઓહો, ભણવામાં અમારા ગામમાં શાળા છે કે શાળામાં જ ભણાવે.
ઓ ના બરાબર બરાબર.
હા, મારા આ સોરી એક ના એક જ મારા આ સોરી છે.
એવું
એટલે કોઈ રંગે સંગે મારા આ સોરી પહેરી જાય એ મારા નિરોધ શાંતિ.
ના, અમારે છોકરો કમ્પ્લીટ છે, એનું કોઈ માથાકૂટ નહીં, કોઈ વ્યસન નહીં.
હા સોરી, આપણા ખાવા બાવા બનાવો.
એ હા.
હો, મહેમાન આવે છે
એટલે તખાજી પણ વાત તો કરાવો એકબીજાને તો ખબર પડે.
એવું છે.
બંધ થાવ કે ના ગોધો મેલ્યો, વાત કરાવો એકબીજા
હા બરાબર છે.
હા તે
ગામમાં તો આપણને ખબર પડે ભલા આદમી.
ના ના, એ તમે ખરી વાત કરી. અત્યારે જમાના પ્રમાણે બધું વાતચીત થાય તો સારું.
હા તાણ
આપણે બે નક્કી કરીએ એ બધું ન કોમ.
ઓહો
સોરી છોકરાને ગમે પછી આગળ વાત હેડ.
થાય તાણ
બરાબર. હા તે મેકલો હડ, છોકરાને મેકલો. એ ચાંદી આવ.
જાણે ખબર.
હા.
બીજી કોઈ વાત ના કરતો. વાટમાં તને શું કીધું તું?
ના ફેંકું, હું ફેંકું પાકું.
મારું છૂટું થઈ ગયું, મારા લગ્ન કરેલો છે, એ વાત ના કરતો પાછો.
નહીં કેવું ટોપ છો સોરી આવી છે.
હા, ગમે છે તો હારી જ થતું જાય.
હો ગમે સંખાઈ ના હોય.
આઈ થોડી.
અને હોભળો, એ તો જો તો વાતચીત કરો, છોકરાને મેકલો તમે હો.
હા, જા.
હા, અને રોટલા બોટલા ખાઈને જોતી
શું કીધું? ના, મારે ચા પીધો ઘણો થઈ ગયો.
એવું ના હોય જો ભલા આદમી, બરાબર? અમે તો હગું તો થવાનું તું થશે ને નસીબ આ તો કિસ્મત આટું છે, બરાબર? તે તાર રોટલા ખાઈ જો શાંતિ, વાંધો નહીં.
બરાબર. પછી સારું મોડું થવા મારે.
અરે મોરું તો થાય તો અમારી આ પૈસા તમે હગા છો ભલા આદમી. પછી હજી પા ઠપકો આલી કે ખાલી રોટલા ખાધ્યા કારણ કે મહેમાનને ઘેર મેકલી દીધા.
કશો વાંધો નહીં, બનાવો તાણ હું ખાઈ જઈ તાણ.
બનાવીએ બે હોય તો બેબલી બનાવી દે, સોરી બનાવી દે.
ના ના, સારું.
હા, આજ તો મેં થઈ ગયું કમ્પ્લીટ ખાતા પાડે. હું કહું છું,
બોલો.
તમારું નામ તો નામ છે?
ચાંદની. તમારું?
ઓહો, ચાંદની, ટોપ નામ છે, જબરજસ્ત નામ છે તમારું ચાંદની. મને તો બહુ ગમ્યું નામ, બહુ ગમ્યું.
તમારું નામ?
મારું નામ ડોંગરો, મારું નામ ડોંગરો.
શું કરો તમે?
હા, હું છે ને કોલેજ કરું છું, કોલેજ કા.
હા, એ તો બરોબર, પણ બીજું કોક તો કામ કરતા હશો?
હા હા, એટલે મારા કોલેજ થઈ જાય કમ્પ્લીટ, પતી જાય.
હા
હા હા, હાલમાં અમારે દુકાન છે ગોચાની મોટી. ગોવા, ખોળ, તેલ બધી મોટી અમારે દુકાન છે વડનગર.
હા, કરિયાણાની.
વાહ, તાર વડનગર દુકાન છે અમારે તો.
એટલે આખો દિવસ દુકાન ઉપર જ જાય?
હા, હું તો આ તારા તો આગળ બેહું છું, દુકાનમાં બેહું છું તાર. અને હું કહું, બોલો તો હાલ કહો તમે હાલ.
હા, હાલ તો કઈ નહીં, બસ ઘેર જ. 10મું પાસ કરે.
હા, પાસ કરી દીધું, પાસ કરી.
હવ, 10મું પાસ કરીને ઘેર જ.
બરાબર. ચા તાર બાપુ હાથ હાથ પૈસા લોટી માં તો તાર ગાડી છે મારે, બે બે ગાડીઓ છે.
હમ.
તાર એ તો બે બૂટ છે મારે તો,
ઘેર ગાડીઓ છે?
બે ગાડીઓ થાર લાયા, મત લાયા, નવી છોડાઈ થાર.
હા,
તાર તો બધા મારે તો લે લે છે બાકી તો સુખ છે મારે તો.
સારું.
તાર શાંતિ ગયા બે શાંતિથી.
હા, તે હું ગમું તમને?
હા, તમે ગમો છો? હું
ગમો છો મને તો.
હા, ગમો છો, બરાબર બરાબર. હા હા, તે પાવ કરી દઉં પાકું ને?
બાપા વાત કરીએ આપે.
હા
બાપા વાત કરીએ.
હા, કોઈ નહીં હો, વાત કરી દીધી બાપા.
તો ભરત, હું તમે ફોટો પાડું મારો.
હાલ પાડ દો સેવા થઈ. હા, ફોટો પાડ્યો, ફોટો પાડી દીધો તો કમ્પ્લીટ છે. હા, પાડો ફોટો, પડે ફોટો.
ઉભા રહો.
તમે આ કેવી વાત કરો, જલ્દી પાડો ફોટો, પાડો ફોટો પાડ. હા,
હમ.
કઈ પાડી દો એમ કહું તો આપણો લાગજો નંબર નંબર નંબર
હું ફોન નહીં વાપરતી.
નહીં આપે ફોન લઈ આવું હું, તમારો નવો લઈ આવું.
ના, આ તો
આવે તમારો નવો લઈ આવું, મોબાઈલ લઈ આવું.
બાપાનો ફોન હાય.
હમ લઈ આવું, લઈ આવું નવો કીધું હો મોબાઈલ.
હમ.
તારા
બીજું કોઈ પૂછવું નહીં તમારે હવે?
હા, કમ્પ્લેટ માં તો બરાબર છે, કમ્પ્લેટ.
બરોબર છે ને?
હા, કમ્પ્લેટ. મને તો તમારે ગમી છે.
લેડો જવું.
હા, જાતા હું આવું. હા, મેળ આવી ગયો છે. હવે પાકું કરી દેવું, પાકું. તાર આ ડમો છે તારું, તાર પાગળ મારું, પાછા મારું, પણ લોચો ના મારું તાર. હા, મેળ આવી ગયો. હે તને પાટણનું પટોળું લઈ આલું, ઓહો મરવારા, તને નવો મોબાઈલ તને લઈ આલું મારી. હા, મેળ આવી ગયો છે. ચાલે બોલ, પાકું કરી દો, પાકું કરી દો. હા, નોમ તો ટોપ નોમ તો ચાંદની ચાંદ કા સિતારા હે. હા હા, ચાલે.
આ પણ તખાજી છોકરાને ગમે કે એટલે બધું કમ્પ્લીટ જ.
ના ના, એ તો સોરી છોકરાને બેવાનું ગમે, પછી આગળ વાત હેડ.
હા હા હા, હોવન નો હગું.
હા, આ તો 100 વર્ષનું હગું યાર. હા, એટલે બધું જોવું પડે.
હા હા, કમ્પ્લીટ છે, કમ્પ્લીટ છે.
હમ હા, કમ્પ્લીટ.
બરાબર.
પૂછો સોરી, તને છોકરો ગમ્યો કા?
ઓ બાપા, ગમે.
બધું પૂછ્યું કા?
ઓ, બધું કમ્પ્લીટ જ પૂછ્યું, બધી રીતના સારું છે, વ્યવસ્થિત છે.
બરાબર. હા હા, તને ગમી સોરી, મારા તો સુખ. હા હા હા
હા.
શું છે, ગમ્યું કા?
હા હા, ગમી છે મને તો કમ્પ્લીટ.
થોડી કમ્પ્લીટ છે?
ઓવા, હા પાડી નહીં તો.
હા, પાડી ને.
ઓવા, હા પાડી.
અને બીજી કોઈ વાત કરી નથી કા?
ના કર, હું કરતો કોઈ કોઈ ગોડો છું?
અલ્યા પણ આ તો લોસો પડે.
ના જતો પડે, ના પડે.
હારું, તને આપા હું ન્યા કરશું કા?
હા, ના કરીએ
હા બસ, આપા કોમ થઈ ગયું છે, પહેરવા જ આપવાનું છે.
બસ.
હવે કાકાજી જો અમારા છોરીને ગમી તમારે, છોકરાને મારા ગમી.
હા, હવે તો મારા છોરીને પૂછીને છોકરો કે મને ગમે છે. તમારા છોકરાને કયો ના ગમતી હોય તો કોઈ વાંધો નહીં.
ના ના, ગમે છે, કીધું હાલ વાત કરી.
ગમે છે કે
કમ્પ્લીટ, ઓકે.
હા, ગમા ગમા પાકું.
ના? તો યાર 100 વર્ષનું હગું મારે યાર પૂછવાની જવાબદારી છે.
ના, હું એ ખોટી રીતે મોંઘું પડે એવો નહીં, પણ તમે યાર વ્યવસ્થિત માણસ છો, સંસ્કારી માણસ છો.
હા, તે તાર ગામમાં ગમે તે પૂછો કે તખુજી સેવા માણસ
ના ના, કમ્પ્લીટ. અને તમારે જેવો એવા માણસ મળવા, તમે યાર ગુડ માણસ છો, તમને જોઈને મને ખબર પડી.
તાણી. હા, તે રોટલા બોટલા બનાવો છોરી હેડો.
ના ના તકાઈ મારવા દો હો.
હા
ખાવા રવા દો. મારા શું છે, જો ચોકના બે બોર્ડ છે ને બધા ડખા છે, પોણી બોણી બધું જો ત્યાં પેલું મોકલવાનું, એટલે
હા હા. અરે ભલા જ હું પાકું થઈ ગયું, પણ ખાઈ જો તો વધુ છે.
ખાધું સમજી જવાનું આપડે. શું કેવું છોકરા, નેકળી આમાં મોડું થાય એવું છે.
હા હા, ત્યારે હું હજુ ટેલિફોન લગાવું પૈસાજીને, પછી રોટલા ખોલવા આવો.
હમ એ આ તો પછી ફોન કરીને હું હમાસા બધા પોકાડી તાન.
હો હા હા હા, આવજો હો.
એ હારું, હા લે છોકરા.
એ રોમ રોમ આવજો, એ આવજો. હા, આમાં મારા તો છોકરાને ગમી ગયું, છોરીને ગમી ગયું તો નિરોધ. અમુક નાણામાં એટલા અવસર પટી જાય એટલે તખાજીને શાંતિથી નિરોધથી ઊંઘ આવીએ. આમાં પૈસોજી હમણાં હજુ આવે એટલે ટેલિફોન લગાવું, ભાઈ છોરી છોકરા ગમી ગયું છે, રોટલા ખાવા બોલાવા મહેમાનોને. બીજો ભાગ આવે છે, બીજો ભાગ આવે છે. વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો. કનું કૌભાંડ ખુલે છે જોઈએ.